Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાથી સમાચાર સામે આવી રહ્યા છે. ડીસાથી બનાસકાંઠાના ડીસા તાલુકામાં રોડ પર ફરતી ગૌમાતાને રેડિયમ પટ્ટા બાંધવામાં આવ્યા છે. રેડિયમ પટ્ટાના દાતા અખિલ ભારતીય વિશ્વકર્મા શિલ્પકાર મહાસભાના પ્રદેશ સચિવ અને પત્રકાર વિરમાભાઈ ગજ્જર સુથાર છે. બનાસકાંઠાના રાત્રે રોડ પર જે ગૌમાતાને એક્સિડન્ટના બનાવ બનતા હોય છે, તેના માટે ગૌમાતાને અકસ્માતથી બચે એ હેતુથી ગૌમાતાની સલામતી જળવાઈ રહે તે માટે ગૌમાતાને રેડિયમ પટ્ટા બાંધવામાં ડીસા તાલુકાના ગૌભક્તોની ટીમ ઉપસ્થિત રહી હતી. તેમજ ડીસા તાલુકાના ગૌભક્તોએ સાથે મળીને એક પુણ્યનું કામ કરી રહ્યા છે. ગૌભક્તો દર પૂનમના દિવસે ગૌમાતાને ઘાસચારા માટે ફાળો પણ એકત્રિત કરી રહ્યા છે. રિપોર્ટર જુડી ગજ્જર, બનાસકાંઠા.